ધી ચાણસ્મા કમર્શિયલ કોઓપરેટિવ બેંક લિમિટેડની 51મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. ધી ચાણસ્મા કમર્શિયલ કોઓપરેટિવ બેંક લિમિટેડની 51મી વાર્ષિક સાધારણ સભા આજરોજ તારીખ 11/7/2025 શુક્રવારના રોજ સવારે 9:30 કલાકે ભાનાણીની વાડી, ચાણસ્મા ખાતે બેંકના ચેરમેન શ્રી ચંદ્રકાંતભાઈ બબલદાસ પટેલ તેમજ બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓના અધ્યક્ષસ્થાને યોજાઈ. સહકારથી સમૃદ્ધિનું ઉત્તમ ઉદાહરણ એટલે આપણી ચાણસ્મા commercial cooperative bank. Chanasma commercial cooperative બેંકના પૂર્વ સુકાનીઓ દ્વારા બનાવેલ વટવૃક્ષ સમાન એવી બેંકના ચેરમેન શ્રી ચંદ્રકાંતભાઈ બબલદાસ પટેલ અને બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓની રાહબરી હેઠળ તારીખ 31/3/2025ની સ્થિતિએ બેંકે કરેલ ઐતિહાસિક પ્રગતિની ઝલકો શબ્દો દ્વારા વર્ણવવામાં આવી. સાધારણ સભામાં વિશેષ ઉપસ્થિત ચેરમેન શ્રી ચંદ્રકાંતભાઈ બબલદાસ પટેલ, નટવરભાઈ આર પટેલ, વાઇસ ચેરમેન શ્રી હસમુખભાઈ આર પટેલ, એમડી શ્રી તેમજ બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ અનિલકુમાર બી પટેલ, જનરલ મેનેજર શ્રી તેમજ બેંકના સભાસદ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા. બેંકે કરેલ વિસ્તૃત પ્રગતિની તમામ જાણકારી બેંકના મેનેજર અનિલભાઈ બી પટેલે વિગતવાર જણાવી અને બેંકની પ્રગતિમાં સભાસદશ્રીઓ સાથ અને સહકાર મળ્યો છે. આવો સાથ અને સહકાર કાયમ મળી રહે તે આશા રાખીએ છીએ તેવું તેમને જણાવ્યું હતું. બેંકની અંદર વિશેષ સેફ ડિપોઝિટ વોલ્ટ પણ આ બેંક ધરાવે છે. બેંકની પ્રગતિ વિશે જાણી તમામ સભાસદોએ બેંકના ડિરેક્ટરશ્રીઓ અને બેંકના તમામ કર્મચારીઓએ તાળીઓના ગડગડાટ સાથે વધાવી લીધા હતા. અહેવાલ પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
ધી ચાણસ્મા કોમર્શિયલ બેંક કોઓપરેટિવ બેંકની 51મી વાર્ષિક સાધારણ સભા તારીખ 11/7/2025ને શુક્રવાર સવારે 9:30 કલાકે ભાનાણી સંસ્કાર ભવન ખાતે રાખવામાં આવેલ. તેમાં 31/3/2025ના રોજના વાર્ષિક હિસાબો વંચાણ લીધેલ. બેંકની ટોટલ ડિપોઝિટ 61 કરોડ 73 લાખ થયેલ છે. ધિરાણ 37 કરોડ 79 લાખ થયેલ છે. નફો 89,05,000 થયેલ છે. બેંકનું રિઝર્વ ફંડ 7 કરોડ 45 લાખ જેવું થયેલું છે અને બેંકનો સીઆરઆર 23% જેટલો છે. અને બેંક સ્થાપનાને આજે 52મું વર્ષ ચાલી રહ્યો છે. તે સમય દરમિયાન બેંકે ચાણસ્માની લગભગ બધી જ સંસ્થાઓમાં સામાજિક, શૈક્ષણિક, મેડિકલ, ધાર્મિક દરેક જગ્યાએ બેંકે આર્થિક સહયોગ આપેલ છે અને સભાસદોનો પણ ખૂબ જ સાથ સહકાર મળી રહ્યો છે અને હંમેશા અવારનવાર મળતો જ રહે છે.